લે આમ આમ પણ આપણે આમ જઈને બેહવાનું.
લે, મારે હિસકો ખાવો હે.
હી નાના છોકરાના હિસકા છે, આમાં હું બેહી ગઈ?
તો નાના છોકરાનું છે તો શું છે, મારે હિસકો ન ખાવો? લે,
લે છે આ બુદ્ધિ વગરની, આ નાના નાના છોકરાના હિસકા છે ને આ મોટી હાંડિયા જેખી સડી ગઈ.
એ તમને કઈ ખબર જ નથી પડતી, તમે સિટીમાં આવો શું કરવા?
તે અહીંયા થોડાક હિસકા ખવાય તારે મને નો શરમ લાગે?
તમે હવે કોઈ દિવસ મારી હારે ન આવતા હો.
તો હું તારે એકલા આવવું છે અહીંયા?
હા, મને આવો બધો શોખ છે.
હા, હાલો ગાર્ડનમાં તો આવી ગયો. હવે જો ગાર્ડનમાં રીલ્સ બીલ્સ બનાવી છે, અહીંયા કોઈ નડવાનું નથી. એટલે લે, એટલે આ ધોળો ડોહો આયા છે. ઓ ભાઈ, આયે આવ્યા છે એમ ને? કાંઈ વાંધો નહીં બેટા, આજે તારી આયે વાટ લગાડું જો તું. હા
હાલ હાલ હવે હું તને હિસકો નાખું, હું તને ઓલું હાલડું ગાવ હો.
હા, મને બહુ મજા આવે આમાં.
હું લુ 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 હા ઉ લુ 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 હા. હે સમજો કેવું મોઢું એનું થાય. હું ખાલી હું લુ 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 હા કરું ને તા તો મોટું પાટિયા જેવડું મોઢું કરે હો.
ઓય બાપા, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેનની લાટકી અને ભૈલો ઝુલાવે બેનડી ઝૂલે. ભાઈ ભાઈ બેન હિંચકા ખાવ છે ને?
હા
એ
અલા આ તમારા ઓલા બારગામથી આવ્યા તમારા બેન છે ને?
તારી મામી છે, હું બેન છે, પેલા તું જોતો ખરો.
અલા મને એમ કે ચશ્મા પહેર્યા ને એટલે મને એમ કે તમારા બેન હશે મામા, પણ હવે જો બહારથી લાવ્યા એટલે લાગતા નથી કે તમારા ઘરવાળા જેવું.
હારો બુદ્ધિ વગરનો જ રહ્યો, કાંઈ એકેય હાટો જ ન આવ્યો આને કોઈ દી.
પણ આમાં કાંઈ મારો થોડો વાંક છે, તમે ધૂળા મામા મને જ કીધા કરો.
તે પેલા તારે જોવાય જ ખરું ને કે આ કોણ છે. સીધે સીધો એમ કે તમે બે ભાઈ બેન છો એમ, એટલે
પણ મને બેન જ લાગી ગઈ તમારા, બોલો.
તારા બેન તારે કહેવાય, મારા કહેવાય તને? આને તેદી નાખ્યો તો ને એવો ને એવો આનો વારો પાડવો પડશે.
અરે મામા, એ મારતા નહીં હો. ઓય બાપા, ઓય બાપા,
ઊભો રે, ઊભો રે, ઊભો રે છે ઓ તું ઊભો રે, ઊભો રે. આ પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એ મામા, એ મામા, બસ બસ.
ક્યાર નો મને આ ગઢા ગઢપણ તું દોટવેશ કા શોખ નથી લેવા દેતો હું.
હા હવે મામા તમે ફરો, હું જાઉં છું હવે.
આની પેલા કપડા લઈને વયો ગયો તો, નાવા ગયો ને તા કપડા લઈને વયો ગયો. કેટલો માર્યો ને તોય આ સુધરતો નથી.
હું સુધરી ગયો.
હું સુધરી ગયો.
એ મામા મારતા નહીં. ઓય બાપા, ઓ એટલે મામા ગાડો થયો.
હા, કેવો ભાગ્યો આઈને. હવે તું હવે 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 તું મારી ઝપટે સડ, એટલે તને ભાઈ ખબર પડે કે આ ધૂડા મામા કોણ છે. ઈ હું હારો સમજતો જ નથી. જે દુનો હું ભાણાના ગામમાં ગયો ને તે દુનો મારી વાહે પડી ગયો છે. ક્યાં ગઈ એની મામી? ઓય, ક્યાં ગઈ?
એ આવી. આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાત રે વાલમ, ગોતું તારો સંગાત રે.
કોને ગોતે છો?
અરે રીલ બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં.
તો ભલે, નકર હું તને ક્યારનો ગોતું છું હો અહીંયા.
એ હા બોલો હવે.
તું પણ રીલની દીકરી થઈ છો, ગઢા ગઢપણ કાંઈ શરમ લાગે છે કે નહીં?
અરે તમે મારી ઇન્સ્ટાગ્રામની રીલ બગાડી.
અરે તે તો મારી આખી જિંદગી બગાડી રીલની, ક્યાં આણે છો તું? હાલ હાલ, માય આપણે ફરવા આવ્યા છીએ, રીલું બનાવવા નથી આવ્યા.
અરે તમે તો મારો આખો ભાવ બગાડ્યો છે. હાલો હવે.
હાલ હાલ.
ભૂરી, ઓલ પા જોતો મામા ને મામી બેઠા છે કઈ?
હા, નહીં નહીં.
હે ભૂરી, હું શું કહું છું, ઓલા પણ ઓલું ઝાડવું છે ને ને આમ જો આપણે થાકી ગયા છીએ, હાલ ઘડીક ત્યાં બેહવી.
હા, હવે બેવું નથી. પેલા મામાને ને મામીને ગોતો, આ ગાર્ડન બંધ થઈ જવાનું છે.
બંધ થઈ જવાનું છે હજી તો, પણ પાંચ જ વાગ્યા છે.
હા, અરે પાંચ વાગે જ બંધ થઈ જશે, જલ્દી હાલો.
પણ ક્યાં રોનો તો હાલ હાલ કરું છું, હું થાકી ગયો, હાલ ને ઘડીક બેહવી.
હવે બેવા ન થાવો, પેલા મામાને ને મામીને ગોતો, હાલો.
હાલ હાલ ગોતવી, ક્યાં વહી ગયા મારા મામા?
હું તો તારાથી થાકી ગયો એમ કહું છું.
તમે આખો દિવસ અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા, ક્યાંય સારી જગ્યાએ મને નો નાસ્તો કરાવ્યો કે નો કોઈ જગ્યાએ શાંતિથી બેહાર બેહવા દીધી.
ખોટું ન બોલતી હો, ખોટું ન બોલતી. તને હમણાં ભૂંગળા ન ખવડાવ્યા મેં?
હવે ભૂંગળાથી પેટ ન ભરાય
તું અહીંયા ખાવા આવી છો કે ફરવા આવી છો?
તો ફરવા
કંઈક બે કંઈક બે મીઠી પ્રેમની વાતો કરીને. આપણે એમનામ તો કુંવારામાં નથી ફરવા આવ્યા, અત્યારે પૈણા સીવી તારે ફરવા આવ્યા છીએ, કંઈક પ્રેમની વાતો કરીને.
તો પ્રેમની વાતો કરવા બહાર નીકળ્યા હોય ને તો હારું હારું ખવડાવવું પડે.
પણ હારું હારું કંઈક એનો ટાઈમ તો જોવે ને.
તો આખો દિવસ ભૂખ્યા રહીને પ્રેમની વાતો ન કરાય.
પણ તને ન ખબર પડે કે મને કાંઈ આવું રેકડિયુંનું ફાવે નહીં. તને લઈ જઈશ હું પછી જમવા સારી હોટલમાં.
તમે તો કીધું તું તને ઓનલાઈન પીઝા મંગાવીશ, ઘરે લાવીને ખવડાવીશ, બહુ બધી મોટી ને મોટી વાતો કરતા હતા, પણ ક્યારેય મને તમે પીઝા ઓનલાઈન મંગાવીને નથી ખવડાવ્યા.
આ ખાવકુડીના પેટની ખાવું ખાવું જ કરે છે. પીઝા ખાવા છે ને ફલાણું ખાવું છે ને, મારી હારે કંઈક વાત કરતો પછી કંઈક હું તને ખવડાવું, એમ નામ ખવડાવું.
એ આખો દિવસ વાડીમાં વાતું જ કરો છો મારી હારે, બીજું તમે શું કરો છો?
પણ આપણે અહીં ફરવા આવ્યા છીએ તે આમ તું મારી હારે પ્રેમથી કંઈક વાત કર તો મને કેવું અંદરથી સારું લાગે.
એ પ્રેમ કરવા માટે છે ને પેલા હારું રાખતા શીખી જવાય.
હવે રાખવામાં તો મેં તને હું કમી રાખી છે?
એ ભગવાન, તમને હવે કોણ સમજાવે? તમે એક તો ગામડાના હાવ દેશી, તમને કઈ આવડતું નથી, કઈ ખબર પડતી નથી. તમે તો મારો ભવ બગાડ્યો.
હવે ભવની ક્યાં કરે? હજી હમણાં હું તને કહી રહ્યો કે મારી જિંદગી બરબાદ કરી નાખી તે તો.
તો હવે શું કરવું છે બોલો?
કાંઈક વાતું કરીને તો મને કાંઈક અંદરથી મજા આવે એવી.
હાલ હાલ ભૂરી હાલ. ઓય
અલા તું એ ભેગો થઈ ગયો.
એલા વાજા, તું અહીંયા શું કરે?
અલા એ મારે તને પૂછવાનું છે, તું અહીંયા શું કરો છો?
એલા એમાં એવું છે કે હું છે ને મારા મામા ને મામીને ગોતું છું.
અલા તું તારા મામાને ગોતવા આવ્યો?
હા,
તારા મામાને કાંઈ લાજ શરમ જ નથી.
કેમ હું છું?
એ ઓલું તે મને કીધું તું ને કે મારો મામો સિંડાળવો છે, તારો મામો સિંડાળવો જ છે.
હા, હે કેમ
હા, એટલે એને શરમ જાત જ નથી. જો અમે ગાર્ડનમાં એ લોકો રખડે તે ભાઈ બેઠા છે, બોલ.
કેવું કરે જો તો બે.
અરે જાતિ જિંદગી સુધરતો જ નથી આવા તારા મામા.
એટલે એને કેટલું સમજાવ્યું પણ સમજતા નથી. મેં એને કીધું કે મામા તમે ક્યાંક ગાર્ડનમાં જાઓ ને તો ક્યાંક શાંતિથી બેસી જાઓ. આ ઓલા લવરિયા બેઠો એમ બેસી ગયા.
હા, મેં કીધું ને તો મને માર્યો.
હું વાત કરે છે?
હા, હવે તું જ જા.
હાલ તો ભૂરી, હાલ તો હાલ.
હા જાઓ તમે ભાઈ.
હવે હું તમને શું કહું છું,
શું કહેશો?
મને છે ને બહુ ભૂખ લાગી છે ને, તો તમે મને સરસ મજાનો એક નાસ્તો કરાવી દ્યો ને, તો હું તમારા માટે સરસ મજાનું એક ગીત ગાઈ નાખું.
અરે હું વાત કરશો, ગીત તો મને સાંભળવા બહુ ગમે હો. સંભળાય સંભળાય, જલ્દી ગીત સંભળાય.
ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રે જોરાજ, જોડે રે જોરાજ.
અરે તારો અવાજ તો કોયલ જેવો છે હો.
કેવું લાગ્યું?
પેલા પ્રોગ્રામ નહોતી કરતી ને તું?
એટલે હું તો આ ગાવાની મને તો બહુ શોખ છે, પણ મને કોઈ દિવસ કોઈએ બ્રેક જ ન આપ્યું.
બ્રેક હોય તો કોઈ આપે ને.
જો અહીંયા બેઠા. એ મામા અહીંયા શું કરો છો?
એટલે
લે, તને નથી ખબર ભાણા, તારી મામીને લઈને હું ફરવા આવ્યો છું.
હા, અરે મારા મામી પણ જોરદાર લાગે હો ચશ્મા પહેરીને. જો ભૂરી, આમ તારી મામી આગળ કઈક શીખ, કેટલી ફેશન વાળા છે. તું કઈ ફેશન જ નથી કરતી. મામી જો કેટલી ફેશન કરે છે.
તો જમાના પ્રમાણે હાલવું જ પડે ભાણા.
હા, હું હું કહું છું, હાલો હવે ગાર્ડન બંધ થવાનું થયું છે, હાલો જલ્દી, હવે બહુ ન બેહાય.
હો, આ પાછું બને થઈ જાય ભાણા.
હા, ગાર્ડન હોય ને એમાં ટાઈમ હોય. આ પાંચ વાગી ગયા, પાંચ વાગે બંધ થઈ જાય, તાળું મારી દે ને તો આખી રાત તમારે ગાર્ડનમાં રહેવું પડશે.
અરે અરે ભાણા, તો તો હું વંડી ઠેકી નીકળી જાઉં બહાર હો.
એ
હાલો હાલો હવે હાલો ઘરે બે જઈએ હાલો.
હવે ઘરે નથી જવું.
તો
તમે હું આવ્યા એ તો કયો.
અરે અમે બે તમને ગોતવા આવ્યા.
એ
જોયું કેટલું ખોટું બોલે છે ઈ.
એ ઈ હવે જે લેવા આવ્યા હોય ઈ, પણ હવે આપણે શારે મળીને નાસ્તો કરીને ઘર ભેગા થાવી ના દી હાથમાં આવ્યો.
ઓહો, તો તમે હજી કઈ નાસ્તો નથી કર્યો?
હવે આ તારા મામા જોને નકરી કંજુકાઈ કરે ને કાંઈ ખવડાવતા નથી.
પૂછો મેં ભૂરી તને હું શું ખવડાવ્યું?
પીઝા, પાણીપુરી,
જો બીજું જો
જોવો જોવો તમે જોવો,
બર્ગર.
અરે અરે ભણા, જેવી મેં આને રિક્ષામાંથી હેઠી ઉતારીને તારની ખાવકુડીના પેટની નકરું ખાવું ખાવું જ કરે છે.
સાંભળો,
પણ ભાણા એકેય વાર નથી ખવડાવ્યું. એક ભૂંગળાની ઠેલી લાવ્યા તા, બીજું કાંઈ ન મળ્યું એને સિટીની અંદર.
એમને પણ કઈ ખવડાવવું તો જોઈએ ને મામીને તમારે.
એ ભણા, ભૂંગળા ખવડાવ્યા હતા હો મેં એને.
હે સારું, હાલો હાલો હવે કંઈક નાસ્તો કરાવી.
હા
હાલો
હાલો,
એ હાલો.
હાલો હાલો ભૂરી હાલ.
અરે વાહ, કેટલું સરસ કૂતરું છે, મને આવું તો બહુ ગમે.
સારી છે કૂતરા જેવી, કૂતરા રમાડવા મંડે કૂતરા.
અરે તમને કાંઈ ખબર ન પડે, કૂતરું તો આ ભાઈ છે તે શું છે, એ કૂતરા જેવા છે?
હવે તો મને એવું લાગે છે કે મારે હાકલ લેવી પડશે ને તારા ગળે બાંધીને મારે નીકળવું પડશે બહાર.
એ કૂતરા પાડે ને એ કૂતરા જેવા ન હોય. તમારામાં તો કાંઈ માણસાઈ જેવું નથી અને જાનવરની ઉપર દયાય નથી આવતી. હાવ દેશી ગામડાના છે.
એ ભણા, તારી મામીને કઈક સમજાય.
અરે મારા મામી એ કૂતરાને કાંઈ નથી કહેતા, એ તમને કહેશે, કૂતરાને કાંઈ નથી કહેતા, તમને કહેશે કૂતરા જેવી એમ.
હું એટલે તો કહું છું તારા મામા યાર આવું ને આવું કરે મારી યારે.
હવે તમે બે લપ મૂકો, પાંચ વાગી ગયા છે, ઓલો ગેટ બંધ કરી દે ને તો બહાર નહીં નીકળો તમે, આખી રાત અહીંયા રહેવું પડશે ગાર્ડનમાં.
એ હાલો.
હાલો હાલો.
હાલો.